હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયામાં આપણે જોશું નાની એવી બહુ મસ્ત મજાની ટિપ્સ, જે તમારા બહુ બધા પૈસા તો બચાવશે, સાથે સાથે ટાઈમ અને સાથે સાથે મહેનત પણ બચાવશે. તો ચાલો ચાલુ કરીએ. આજનો વિડીયો થોડોક નાનો છે અને આજ શું છે કે આજ હમણાં જ આજ 29 તારીખ છે અને કાલે 30 તારીખ છે. એટલે જ્યારે મેં પહેલો વિડીયો 30 માર્ચે નાખ્યો હતો અને આજ 30 એપ્રિલ થઈ જશે, ડે આફ્ટર ટુમોરો. તો એક મહિનાથી કન્ટિન્યુ હું મારી ચેનલમાં વિડીયોઝ નાખું છું અને તમે પસંદ પણ કરો છો, પણ શું થાય છે કે વિડીયોને લાઇક નથી મળતા અને ચેનલને સબસ્ક્રાઈબ કોઈ નથી કરતું. તો પ્લીઝ કરી દેજો. ક્યારેક ક્યારેક આપણે ભૂલી જતા હોઈએ છીએ. અને હવે તમારે આ કન્ટિન્યુ રોજના એક વિડીયો જોવા છે કે પછી 2-3 દિવસે એક વિડીયો જોવો છે અને કા એક મહિના પછી હું લાઈવ આવું કે નહીં અને લાઈવ આવું તો કયા દિવસે આવું એ કમેન્ટ જરૂર કરજો. તો ચાલો ચાલુ કરીએ આજનો વિડીયો.
તમે જુઓ, આ રીતના પ્લાસ્ટિકના ડબ્બા બહુ બધા હોય છે. આમાં અહીંયા છાશ આવે છે, તો બહુ બધા ડબ્બા મારી પાસે ભેગા થઈ ગયા હતા. તો આ રીતે કોઈ ફ્લાવરની પેટર્ન તમારે ડ્રો કરી લેવાની છે. આ રીતના જે લીવ્સ છે એ હું આ રીતે ડ્રો કરી લઈશ પેનની મદદથી અને પછી આપણે એ રીતે જ એને કટ કરી લેવાના છે. અહીંયા મેં ત્રણ સાઇઝના ડબ્બા લીધા છે. આ ડબ્બો મોટી સાઇઝનો છે અને પછી એનાથી નાની સાઇઝ આવશે અને પછી એનાથી નાની સાઇઝ આવશે. તો છ સાત તમારે જેવું તમારી ઘરની દિવાલને કવર કરવું હોય એ રીતના પીસીસ તમે બનાવી શકો છો અને ઘર બેઠા કોઈ પણ ખર્ચા વગર. અહીંયા તમે સ્પ્રે પેઇન્ટનો પણ યુઝ કરી શકો છો અને ઓઇલ પેઇન્ટનો પણ યુઝ કરી શકો છો, કોઈ પણ કલર યુઝ કરી શકો છો. અને એકદમ જે રીતે બહારથી આપણે જે હોમ ડેકર લઈએ, જે શો પીસ લઈએ છીએ, એવું જ બનીને રેડી થઈ જશે. અહીંયા આગળનો ભાગ મેં કટ કરી લીધો છે, જેથી કરીને નીચેનો ભાગ કટ કરવામાં બહુ મહેનત ના લાગે. અને બહુ બધા ડીઆઈવાય એવા હોય છે કે જેમાં મહેનત હોય છે અને સાથે સાથે ધીરજ પણ હોય છે. આપણે જલ્દી જલ્દી કામ કરીએ તો કામ સરખું થતું નથી અને ડીઆઈવાય સરખા થતા નથી. તો બધું કામ પહેલાં ઘરનું પતાવી દો, પછી ટાઈમ મળે ત્યારે જ આ વસ્તુ કરવા બેસો. અને જે વસ્તુ મારા ચેનલમાં જે પણ વસ્તુ હોય છે, જે બેકાર તૂટેલી વસ્તુ હોય એને કેવી રીતે યુઝમાં લાવી શકાય, એનાથી ઘરને કેવી રીતે ગોઠવણી કરી શકાય અને કેવી રીતે સજાવી શકાય, એ જ બધા આઈડિયા છે. અને તો તમે મારી ચેનલ પૂરીને ચેકઆઉટ કરી શકો છો. તો આ રીતે એક લીવ આપણે કાઢી લીધું છે. એવી જ રીતે હું બધા જ લીવ્સ છે એ નીકાળી દઈશ, તો આ રીતનું કંઈક થઈ જશે. થોડુંક નીચેથી આપણે ધક્કો મારશો એટલે સરસ મજાનું થઈ જશે. તો આવા પીસ નાના મોટા હું કટ કરી લઈશ અને કટ કર્યા પછી તમે ચાહો તો રેન્ડમલી એક સિંગલ સિંગલ પીસ પણ લગાવી શકો છો, કાં આ ઉપરનું પીસ મોટું, પછી એની અંદર નાનું અને એની અંદર નાનું, એવા ત્રણ પીસ ભેગા કરી અને મોટો ફ્લાવર જેવું પણ બનાવી શકો છો. તો બસ આટલા હવે બધાના બનાવી લઈએ અને પછી પાછા મળીએ. બધામાં હવે કલર કરી લઈએ. અહીંયા સ્પ્રે પેઇન્ટનો મેં યુઝ કર્યો છે, તમે ઓઇલ પેઇન્ટ કરો તો એને એક દિવસ સુકાવાનો ટાઈમ લાગશે. અને અહીંયા બસ આ રીતના આપણા બધા પીસ તૈયાર થઈ ગયા છે. બ્રાઉન કલર કર્યો છે અને સાથે ગોલ્ડન કલર, બે કલરનું મેચિંગ કર્યું છે. અને પછી થોડાક જે સ્ટોન આપણા ઘરમાં પડ્યા હોય છે આ રીતના, એ લગાવી લેવાના છે. કોઈ મિરર હોય તો તમે લગાવી શકો છો, એ પણ બહુ સરસ લાગશે, પ્લાસ્ટિકના હોય કે રિયલ કાચના હોય. અને પછી આ રીતે લગાવી અને તમારે આને મેં સેપરેટ સેપરેટ પ્લેસ કર્યા છે અને પાછળ ડબલ સાઈડ ટેપ છે એ લગાવી લીધી છે, જેથી કરીને આ શું થાય કે પ્લાસ્ટિકનું વજન બહુ હોય નહીં, એટલે ડબલ સાઈડ ટેપથી સરસ રીતે દિવાલ ઉપર સ્ટીક થઈ જશે. અને બાકી તો તમે હેવી સાઇઝની સ્ટીક લો ડબલ સાઈડ ટેપ, તો પણ એ બધી જગ્યાએ કામ તો કરે જ છે. બસ એક આ રીતે તમે ત્રણેયને ભેગા કરીને લગાવી શકો છો કાં સેપરેટ સેપરેટ લગાવી શકો છો. તો મારો ઘરનો જે એન્ટ્રન્સનો મેન ડોર છે એની બાજુમાં જગ્યા છે, તો મેં અલગ અલગ પીસ છે એ લગાવ્યા છે. કંઈક આવી રીતે એનો દેખાવ આવે છે. મેં તને અહીંયા સાઈડમાં તમે જોઈ શકો છો કે આવી રીતે પહેલાં મેં પ્લેસ કર્યા હતા ત્રણને, તો મેં વિચાર્યું કે બીજા ત્રણ બીજી જગ્યાએ લગાવું, પણ હજી પણ થોડી દિવાલ બાકી રહી જતી હતી, તો પછી મેં પૂરા જ લગાવી લીધા. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો. આઈડિયા તમને ગમ્યો હોય તો પ્લીઝ તમારા મિત્રો સાથે જરૂરથી વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટામાં વિડીયો જરૂરથી શેર કરજો. અને હા, વિડીયો લાઈક કરવાનું ભૂલી જાઓ છો તમે, પ્લીઝ લાઈક કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.